નમસ્કાર દર્શક મિત્રો, Khabar Gujarat News ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા અને મુખ્ય સમાચાર જાણીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, સૌપ્રથમ આજના તાજા સમાચારને લઈને વાત કરીએ તો ત્રણ જિલ્લાઓમાં અતિ ભારે વરસાદની આગાહી. રાજ્યમાં ચોમાસાનું વિધિવત રીતે પ્રારંભ થયો છે, ત્યારે હવામાન વિભાગે આગાહી કરી છે કે 24 કલાકમાં ત્રણ જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકશે, જેમાં આજે વડોદરા, ભરૂચ અને ભાવનગરમાં ભારે વરસાદની આગાહી છે. ત્રણેય જિલ્લાઓમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી સાથે 61 કિમી પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની પણ શક્યતા છે. અમરેલી, રાજકોટ, ભાવનગર સહિત વિસ્તારોમાં મધ્ય વરસાદની આગાહી પણ કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો નીટ મુદ્દે એનએસયુઆઈનું ઉગ્ર પ્રદર્શન. નીટ પેપર લીક મુદ્દે એનએસયુઆઈ કાર્યકર્તાઓ દિલ્હીના જંતર મંતરમાં વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. તેઓ તમામ પેપર રદ કરવા અને શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના રાજીનામાની માંગ કરી રહ્યા છે. આ દરમિયાન પોલીસ અને કાર્યકર્તાઓ વચ્ચે સંઘર્ષ થયું હતું. પ્રદર્શન કરનારાઓને સંસદ ભવન જવાની તૈયારી પણ કરી રહ્યા છે, પરંતુ પોલીસે તેમને બોડી બિલ્ડિંગ કરીને અટકાવ્યા છે. વિરોધીઓ બેરિકેડ તોડીને આગળ વધવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો મોંઘવારીએ મધ્ય વર્ગની તોડી કમર. દેશમાં મોંઘવારીએ ફરી એકવાર મધ્યમ વર્ગની કમર તોડી છે. ગ્રાહક મંત્રાલયના રિપોર્ટમાં ખુલાસો કરવામાં આવ્યો છે કે છેલ્લા એક વર્ષમાં 65% મોંઘવારી વધી છે. ખોરાકમાં ઉપયોગમાં આવતી એવી દરેક વસ્તુના ભાવમાં ધરખમ વધારો થયો છે, જેમાં ડુંગળી, ટમેટા અને બટાકાના ભાવમાં ઉછાળો થયો છે. ચોખા, મગ અને મસૂરની દાળ પણ આ મોંઘી બની છે. ફ્લાવર, દૂધી અને પરવળની કિંમતમાં પણ વધારો થયો છે. આ રીતે મોંઘવારીએ મધ્યમ વર્ગની કમર તોડી નાખી. ત્યાર પછીના સમાચાર જોઈએ તો સીએનજીના ભાવમાં વધારો. દિલ્હી, નોઈડા, ગ્રેટર નોઈડા, ગાઝિયાબાદ, મેરઠ, શામલી, મુઝફ્ફરનગર અને રેવાડીમાં સીએનજીના ભાવમાં રૂપિયા 1 કેજીનો વધારો થયો છે. નવો ભાવ આજ સવારથી જ લાગુ થયો છે.
દિલ્હીમાં 1 કેજી સીએનજીની નવી કિંમત 75.09 રૂપિયા થઈ ગઈ છે. આ સાથે જ્યારે નોઈડા અને ગ્રેટર નોઈડા અને ગાઝિયાબાદમાં સીએનજીની કિંમત 78.70 રૂપિયાથી વધીને 79.70 રૂપિયા થઈ ગઈ છે. મેરઠ, મુઝફ્ફરનગર અને શામલીમાં આની કિંમત 79.08 રૂપિયાથી વધીને 80.08 રૂપિયા થઈ ગઈ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો ટામેટાના ભાવમાં થયો અદમ વધારો. આ વર્ષે કાળઝાળ ગરમીને કારણે શાકભાજી અને ફળોના ઉત્પાદન પર પ્રતિકૂળ અસર થઈ છે, જેના કારણે સમગ્ર દેશમાં ડુંગળી, બટેટા અને ટામેટા જેવી જરૂરી શાકભાજીઓના ભાવ ઝડપથી વધી રહ્યા છે. મુંબઈ અને આસપાસના વિસ્તારોમાં લોકોને 100 રૂપિયા પ્રતિ કિલોના ભાવે ટમેટા ખરીદવા મજબૂર બન્યા છે. આ સાથે મહારાષ્ટ્ર ઉપરાંત તમિલનાડુ અને કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં પણ ટમેટાનો ભાવ 80થી 100 રૂપિયા પ્રતિ કિલોની વચ્ચે વેચાઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આ રાજ્યમાં ખેડૂતોની લોન માફ. ખેડૂતોની લોન માફ સમગ્ર દેશમાં સૌથી વધુ ચિંતાનો વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ એવા રેવંત રેડ્ડીએ લોન માફ કરવાની યોજનાની જાહેરાત કરી. તેમણે કહ્યું કે 11 ડિસેમ્બર 2018 અને 9 ડિસેમ્બર 2023ની વચ્ચે લોન લેનારા ખેડૂતો માટે 2 લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની 2 લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો આણંદ શહેર કોલેરાગ્રસ્ત જાહેર. અગાઉ સોજિત્રા અને પેટલાદ તાલુકાના ગામોમાં કોલેરાગ્રસ્ત જાહેરાત કરાયા બાદ આજે આણંદ શહેરને કોલેરાગ્રસ્ત જાહેર કરવામાં આવ્યું છે. આણંદના અનેક વિસ્તારોમાં ઝાડા ઉલટીના કેસ સામે આવ્યા છે, જેમાંથી 2 લોકોને કોલેરા રિપોર્ટ પોઝિટિવ આવ્યો છે. ત્યારબાદ તંત્ર એક્શનમાં આવ્યું અને હવે તમામ વિસ્તારોના પાણીના નમૂના લેવામાં આવશે. આ સિવાય ખાણીપીણીની લારીઓ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવશે અને આ સાથે તપાસ પણ કરવામાં આવશે.
ત્યાર પછીના સમાચાર જોઈએ તો શેર બજારની સપાટ શરૂઆત. આજે શેર બજારની શરૂઆત મામૂલી ઉછાળા સાથે થઈ છે. સેન્સેક્સ 100 પોઈન્ટના ઉછાળા સાથે 77,600ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. આ સાથે જ્યારે નિફ્ટી 50 પોઈન્ટના વધારા સાથે 23,615ના સ્તર પર કારોબાર કરી રહ્યો છે. બીપીસીએલ અને HCL technology, tech Mahindra, TCS, Infosys અને ઇન્ફો એજ એ ટોપના ગેનર્સ છે. આ સાથે ટાટા સ્ટીલ, પીએનબી, અદાણી પાવર અને કોલ ઇન્ડિયા, હિન્દુસ્તાન યુનિલિવર અને પાવર ગ્રીડ કોર્પોરેશન એ ટોપના ગેનર્સની અંદર સામેલ છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો દ્વારકાના દરિયામાં પવન સાથે દરિયામાં કરંટ. દ્વારકાના દરિયામાં પવન સાથે દરિયામાં કરંટ જોવા મળી રહ્યો છે. 10થી 15 ફૂટ ઊંચા મોજા ઉછળી પણ રહ્યા છે. આ સાથે દરિયામાં ભારે કરંટ હોવા છતાં સહેલાણીઓ જીવના જોખમે સ્નાન કરી રહ્યા છે. દરિયાઈ કિનારે ભારે પવનને કારણે કરંટને લઈને પોલીસ તંત્ર પણ દરિયાઈ કિનારેથી દૂર રહેવાની સૂચના પણ આપી રહી છે. આમ છતાં સહેલાણીઓ આ દરિયાને કિનારે સેલ્ફીની મજા લઈ રહ્યા છે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો કેજરીવાલની મુશ્કેલી વધી, એસીથી મોટો ઝટકો. મુખ્યમંત્રી એવા અરવિંદ કેજરીવાલની મુશ્કેલીઓ વધતી જઈ રહી છે. એસીએ આજે કેજરીવાલની અરજી પર સુનાવણી 26 જૂન સુધી ટાળી દીધી છે. દિલ્હી એક્સાઇઝ પોલીસ કેસમાં ટ્રાયલ કોર્ટે કેજરીવાલને જામીન આપ્યા હતા, જેના પર રોક લગાવવાના દિલ્હી એસીના આદેશ વિરુદ્ધ કેજરીવાલે અરજી કરી હતી. આ અરજી પર હવે એસીમાં 26 જૂને સુનાવણી થશે. ત્યાર પછીના સમાચાર જોઈએ તો વાપી વલસાડમાં અનરાધાર વરસાદ, 4 કલાકમાં 2.5 ઇંચ વરસાદ. દક્ષિણ ગુજરાતમાં મેઘરાજા આજે સવારથી જ તોફાની બેટિંગ કરી રહ્યા છે. આજે વહેલી સવારથી જ વલસાડ અને વાપીમાં અનધાર વરસાદ પડી રહ્યો છે, જેના કારણે ચારે તરફ પાણીનો ભરાવો થયો છે. સવારના 6 વાગ્યાથી 10 વાગ્યા સુધી વલસાડ જિલ્લાના વાપીમાં 2.25 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે, તો વલસાડમાં પણ 2 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. હજુ પણ વરસાદી ઝાપટા શરૂ છે. તો મિત્રો, આ હતા આજના સવારના મુખ્ય સમાચાર. આવા અગત્યના સમાચાર જાણવા માટે તમે અમારી ચેનલમાં બન્યા રહો. આભાર.